નમસ્કાર મિત્રો, બાપાસીતારામ. તો આજે આપણે આવ્યા છીએ બગદાણા ધામની અંદર અને આપણે આ વિડીયોમાં જોઈશું કે જે બગદાણા ધામ છે તેની અંદર રસોઈ વિભાગ છે, તેમાં રસોઈ કઈ રીતે બને છે. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા જે યાત્રિકો છે તેના માટે સ્પેશિયલ અમૂલનું દૂધ રાત્રિ માટે આપવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ છે દૂધ લાવવામાં આવે છે મિત્રો. મિત્રો, આ બગદાણા ધામની અંદર શાક છે અને પાછળ તમે જોઈ રહ્યા છો જે તેમાં દાળ છે અને આ સાઈડ છે તે ખીચડીની પ્રસાદી છે મિત્રો આ ટોપમાં, અને આ સાઈડ હોય છે તેમાં ભાત હોય છે મિત્રો. તો આ રીતે બગદાણા ધામની અંદર પ્રસાદી હોય છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ બગદાણા ધામનું સૌથી મોટું રસોડું છે અને એ પણ રસોડું છે તે કોઈ ગેસ વડે નથી ચાલતો, માત્ર ને માત્ર જે બળતણ વડે રસોઈ થાય છે મિત્રો. તમે જોઈ શકો છો આ જે કપાસનો ડૂસો હોય છે, કપાસની સાંઠીઓ, તેનો કટકી કરી અને તે જે રસોઈમાં ઉપયોગ લેવામાં આવે છે અને તેના દ્વારા રસોઈ પકવવામાં આવે છે મિત્રો. હવે આ તમે તમામ મોટા મોટા ટોપ જોઈ રહ્યા છો, તેમાં અલગ અલગ વસ્તુ બને છે, દાળ, શાક, ભાત વગેરે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ બગદાણા ધામનું સૌથી વિશ્વનું મોટું રસોડું છે મિત્રો. આમાં અલગ અલગ ટોપ છે, તેમાં તમામ અલગ અલગ વેરાયટી બનતી હોય છે, એટલે કે શાક, દાળ, ભાત વગેરે આ અલગ અલગ ટોપમાં મિત્રો બનતી હોય છે. તો તમે પણ જો આ બગદાણા ધામની અંદર પ્રસાદી લીધી હોય તો એકવાર કોમેન્ટમાં બાપાસીતારામ લખી દેજો મિત્રો. હવે તમે મિત્રો આ જોઈ રહ્યા છો તે રોટલી બનાવવાની અને બનાવવા માટે એટલે કે રોટલી પકાવવા માટેના તાવા છે મિત્રો. આની અંદર અલગ અલગ નાના મોટી તાવા છે, આ તાવો છે, પરે તાવો છે અને ઓલ પડખે પણ ટોપ છે મિત્રો. આની અંદર તમારે રોટલી તૈયાર થતી હોય છે મિત્રો. તો મિત્રો, આ રીતે રોટલી તૈયાર થઈને સ્ટોક મારી દેવામાં આવે છે, ઘી ચોપડી અને એકદમ ગરમમાં ગરમ રોટલી હોય તેનો સ્ટોક કરી દેવામાં આવ્યો છે મિત્રો. આ રીતે રોટલી બને છે બગદાણા ધામની અંદર. આ મિત્રો તમે જે ચોકીમાં જોઈ રહ્યા છો તે પ્રસાદી માટે એટલે કે લાડુ બનાવવા માટેનો જે પ્રસાદ છે બનીને એકદમ તૈયાર છે મિત્રો. હવે આની અંદરથી જે ઠરી જાય ત્યાર પછી આમાંથી લાડુ બનાવવામાં આવે છે અને મિત્રો બજરંગદાસ બાપાના આમાંથી પ્રસાદ બને છે મિત્રો. એકદમ મોટી મોટી ચોકીઓનો સ્ટોક કરી દીધો છે મિત્રો. આની અંદરથી છે એ બજરંગદાસ બાપાના પ્રસાદ એટલે કે લાડવાની બને છે આ મિત્રો આવી રીતે. તો મિત્રો, આ હતું વિશ્વનું સૌથી મોટું રસોડું એટલે કે બગદાણા ધામનું રસોડું. અને તમે એને છે આ બગદાણા ધામનું રસોડું કેવું લાગ્યું એ મિત્રો કોમેન્ટ કરી દેજો. અને જો તમે પણ બગદાણા ધામની અંદર ક્યારેય આવ્યા છો તો એકવાર કોમેન્ટમાં બાપાસીતારામ લખવાનું ના ભૂલતા અને અમારી આઈડીને છે તેને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવા નવા વિડીયો તમને અમારી ચેનલમાં જોવા મળે મિત્રો.